હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? આજે અમારે ઘરે કામ ચાલે છે. જુઓ તમે, આ જાળીના ખૂટા છે. તો અમારે ઘરે અમારે કાકાને ત્યાં કંદ રોપેલા છે, તો અમે એને ખૂટા મારતા છે, કેમ કે એના વેલા ચડાવવા પડે, કેમ કે વરસાદમાં બગડી જાય, એટલે એના માટે અમે ખૂટા લગાવતા છે. તો તમને હું બતાવું, અમારે ત્યાં કંદ રોપેલા છે અને આમાં પાતરા રોપેલા છે. જુઓ, તો તમારા માટે કેટલી મહેનત કરું વિડીયો બનાવવા માટે. આ આટલો વજન ઉચકીને લઈ જાઉં ને વિડીયોને તમે લાઈક નહીં કરે, હા, ફટાફટ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને કંદ બતાવો, કંદ રોપેલા છે અમારે ત્યાંથી. વરસાદ તો આખો દિવસ ચાલુ જ રહે છે, હવે થોડો ખુલેલો છે. તમને બતાવું, આ પેલા મૂકી દઉં. આ જો, આ રહ્યો કંદ. તમારે એમાં શું કહે અને કોમેન્ટ કરીને કહેજો. અમારે એમાં તો કંદ કહે છે. અને આ જો આ રીતના અમે ખૂટા મારેલા છે, જાળીના ખૂટા, અને ચારે બાજુથી જાળ મારેલી છે, કેમ કે આમાં જંગલી ડુક્કર ઘૂસી જાય છે અને કંદ બધા બગાડી દે છે, એટલે અમે ચારે બાજુથી જાળી મારી દીધેલી છે ચારે બાજુથી. પેલા જેવો કાકા લોકો કામ કરે છે અને ખૂટા ઘટી ગયા, એટલે હું ઘરે લેવા ગયો તો ખૂટા, તો હવે ખૂટા લઈને જઉં ત્યાં અને હું પણ થોડું કામ કરું. થોડું શું, સવારથી કામ જ કરું છું આજે તો. જો કપડાં પણ બધા ગંદા થઈ ગયેલા છે, જો ખરાબ થઈ ગયા છે, બધા કાદાવાળા થઈ ગયા છે. એટલે હવે ફટાફટ કામ કરીએ, પછી તમને બતાવું કામ પતી જાય પછી. કેમ કે કપડાં પણ બધા કાદાવાળા થઈ ગયા છે, કેમ કે વરસાદ આવે છે એટલે વરસાદમાં કામ કરીએ છીએ અમે. તો પછી તમને બતાવું, બરાબર? વેટ કરો થોડી વાર. તો ગાઈસ, અમારું કામ પતી ગયું છે અને હવે અમે જઈએ છીએ તાર ને એવું બધું લેવા. હજુ તો કામ બાકી જ છે, પણ હવે થોડું તાર ને દોરીને એવી લેવાની છે, કેમ કે મંડપ બનાવવાનું છે એટલે. ફટાફટ આપણે રેડી થઈ ગયા છે, મસ્ત જો ફ્રેશ થઈ ગયા છે. તો હવે અમે જઈએ ચોકડી પર પાણી ખડક, ત્યાંથી બધું સામાન લઈએ, પછી ઘરે આવ્યા અને પછી કાલે બી કામ ચાલુ કરવાનું છે, બીજું પાછું બાકી છે અડધું, એટલે એ કરશું. તો વિડીયોને વિડીયોમાં બના રહેજો અને વિડીયોને પૂરું જોજો એન્ડ તક. એટલે આવા જ vlog આવતા રહેશે, મસ્ત ખેતીવાડીવાળા અને એવા ગામડાના vlog, બરાબર? તો હવે ફટાફટ જઈએ ચોકડી પર અને સામાન લઈને આવીએ, મળીએ તમને પછી.
તો અમે ઘરે આવી ગયા છીએ બધું સામાન લઈને ને ઘરે મૂકી દીધું. હવે આપણે થોડું ગેટ બંધ કરી આવીએ, કેમ કે ડુક્કર આવે છે રાત્રે, એટલે એ બંધ કરેલો જ છે, એટલે હવે જવાની જરૂર નથી. આજનો વીડિયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. વિડીયોને આપણે અહીંયા હવે એન્ડ કરીએ, કેમ કે કાલે બહુ બધું કામ છે અને ફટાફટ હવે એડિટિંગ કરીને અપલોડ કરું વીડિયો. અને વિડીયોને પૂરું જોજો અને સપોર્ટ કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.